ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ અનોખો વિરોધ નોંધાવ્યો. માવઠાના કારણે પાક નુકસાની સામે વળતર ચૂકવવાની માંગ કરી. ગાંધીનગરના ખેડૂતો ટ્રેક્ટર લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કલેક્ટર કચેરી ખાતે ઢોલ નગારા સાથે વિરોધ નોંધાવ્યો. છાલા સહિતના ગામોના ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી. મગ, અડદ, મગફળી, ડાંગર સહિતના પાકમાં નુકસાની થઈ છે. ખેડૂતોનું દેવું માફ કરવા અને સહાય આપવા રજૂઆત કરી.
ગાંધીનગર તાલુકાના અમે તમામ ખેડૂતો એકત્રિત થયા છીએ અને સરકાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા જે કમોસમી વરસાદના લીધે અડદ, કપાસ, મગફળી અને ડોગરના પાકને વ્યાપક એટલે ઘણું નુકસાન થયું છે. હવે પાક કોઈ અમારા કામનો રહ્યો નથી. વર્ષ બાવીસ ત્રેવીસમાં પણ અમારા પાકને નુકસાન થયું હતું અને ઉનાળાની સિઝનમાં બાજરીમાં પણ અને જુવારમાં પણ અમને નુકસાન થયું ઉનાળાની સિઝનમાં. તેમ છતાં સરકારને અમને ગાંધીનગર જિલ્લામાં કોઈ દિવસ કોઈ પણ પ્રકારનું વળતર આપ્યું નથી અત્યાર સુધી. તો અમે સરકારને રજૂઆત કરવા આવ્યા છે કે અમને જે પાક નુકસાનીનું ભારોભાર વળતર આપે.
વળતર ચૂકવો અને પાક ધિરાણ અમારું માફ કરે, નહીંતર અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ. નેશનલ હડતાલી પણ બંધ કરવાના છીએ, શાકભાજી દૂધ પણ બંધ કરવાના છીએ. અને અમારે જો ખાતરના ભાવ વધતા હોય તો અમારી જણસના ભાવ વધતા નથી. જો અઢારસો રૂપિયા પોટાશ કરેલ છે ઊણ, એ ત્યાંથી અમારે માર પડેલ છે.